વડોદરા શહેરની જાણીતી સયાજીરાવ જનરલ હોસ્પિટલ ખાતે આજે આધુનિક તબીબી સુવિધાઓનો ઉમેરો થયો છે. હોસ્પિટલમાં બે અત્યાધુનિક મેડિકલ મશીનોનું સાંસદના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેનાથી ખાસ કરીને ગરીબ અને વંચિત વર્ગના દર્દીઓને મોટો લાભ મળશે. આ પ્રસંગે હોસ્પિટલના તબીબે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આ નવી મશીનોમાંથી એક ઓર્થોપેડિક ઓપરેશન થિયેટર માટે ફાળવવામાં આવી છે. આ મશીન દ્વારા ઓપરેશન દરમિયાન લાઈવ એક્સરે જોઈ શકાશે, જેના કારણે સર્જરી વધુ સચોટ, સુરક્ષિત અને અસરકારક બની રહેશે. બીજી તરફ પલ્મોનરી મેડિસિન વિભાગ માટે ખાસ સોનોગ્રાફી મશીન સ્થાપિત કરવામાં આવ્યું છે. આ મશીન આઈસીયુમાં સારવાર લઈ રહેલા ગંભીર દર્દીઓ માટે અત્યંત ઉપયોગી સાબિત થશે, જેના દ્વારા તબીબોને ઝડપી અને ચોક્કસ નિદાન કરવામાં સહાય મળશે. તબીબે વધુમાં જણાવ્યું હતું કે આ મશીનો વસાવવા માટે વડોદરાના સાંસદ હેમાંગભાઈ જોશીનું માર્ગદર્શન અને સહયોગ મહત્વપૂર્ણ રહ્યો છે. આ મશીનો માટેનું ભંડોળ મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા તેમના સીએસઆર ફંડમાંથી આપવામાં આવ્યું છે. આ નવી સુવિધાઓથી તેવા ગરીબ અને વંચિત દર્દીઓને મોટો લાભ મળશે, જેઓ ખાનગી હોસ્પિટલમાં મોંઘી સારવાર કરાવી શકતા નથી. હવે સરકારી હોસ્પિટલમાં જ તેમને અદ્યતન અને ગુણવત્તાપૂર્ણ સારવાર મળી રહેશે. તબીબે આ સિદ્ધિ પાછળ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર તથા સમગ્ર મેડિકલ ટીમની મહેનત અને સમર્પણને બિરદાવ્યું છે.
એસએસજી હોસ્પિટલ ખાતે આજે એમજીવીસીએલના બે સીએસઆર ઇનિશિયેટિવ, કે જેની અંદર એક સી આર્મ મશીન અને એક રેડિયોલોજીનું આપણું સોનોગ્રાફીનું મશીન, આ બંનેનું આજે અહીંયા લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે પ્રકારે દર વર્ષે જે આપણું સીએસઆર ઇનિશિયેટિવ અને એના અંદર અંતર્ગત જે સીએસઆર સમિટ યોજાઈ રહી છે, તે અંતર્ગત જ્યારે માનનીય તેજસભાઈ પટેલ, કે જેઓ પોતે એમજીવીસીએલના એ સમયે એમડી હતા, એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે આ પ્રકારે અમારે એસએસજી હોસ્પિટલની અંદર એમજીવીસીએલની સહાયતાની જરૂર છે, ત્યારે એમજીવીસીએલ દ્વારા ખૂબ ત્વરિત જ આ બાબતે નિર્ણય લઈ અને આજે આ બે મશીન આપવામાં આવ્યા છે. હું માનું છું કે આ મશીનથી જે દર્દીઓની સારવારની અંદર ખૂબ ઝડપી સુધારો પણ થઈ રહ્યો છે અને વધારે દર્દીઓ આનાથી પોતે લાભાન્વિત થતા હોય, ત્યારે એસએસજી હોસ્પિટલના ડૉક્ટર્સ અને રેસિડેન્ટ્સ ઓલરેડી આટલા મહેનતથી, દિવસ રાત મહેનત કરી અને દર્દીઓની સેવા કરતા હોય, ત્યારે આ પ્રકારનો અભિગમ એક કોર્પોરેટ સંસ્થા દ્વારા એમને હેલ્પિંગ હેન્ડ પુરવાર થતો હોય છે અને વડોદરાની અંદર પણ આરોગ્યની સુવિધામાં વધારો થતો હોય છે. ત્યારે એમજીવીસીએલનો હું આ તકે આભાર માનું છું અને એસએસજી હોસ્પિટલના આપણા ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટના વડા ડૉક્ટર માથુર સર, આપણા ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ અને તમામ સ્ટાફને પણ હું અભિનંદન પાઠવું. આપણા માટે કાર્ડિયાકનું આખું એક સુવિધા એ આપણા સરકાર દ્વારા એ અપ્રૂવ થઈ છે ને એ અત્યારે નિર્માણાધીન છે, ત્યારે હું માનું છું કે એસએસજી હોસ્પિટલની અંદર પણ ના માત્ર કાર્ડિયાક પરંતુ ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં ઓન્કોલોજી હોય કે ન્યુરો સર્જરી હોય, આ તમામ જગ્યા પર પણ આપણે ઘણા બધા સુધારાઓ કરવાના છે અને આના માટેની ગુજરાત સરકારને અમારા દ્વારા રજૂઆત પણ કરાઈ છે.
હું વિશેષ એસએસજી હોસ્પિટલના ડૉક્ટરોને એ બાબતે અભિનંદન આજે આપવા આવ્યો છું કે મિનિમમ રિસોર્સિસમાં મેક્સિમમ આઉટપુટ આપવું એનું નામ એસએસજી હોસ્પિટલના મેડિકલ સ્ટાફ. એટલે ગમે તેવા રિસોર્સિસ હોય તો પણ તેઓ તો કરી જ રહ્યા છે, પરંતુ અમારી પણ જવાબદારીપૂર્વક અમે રજૂઆત કરતા આવ્યા છે અને કરતા પણ રહીશું. અને આવનારા દિવસોની અંદર પછી એ સ્ટાફની અછત હોય કે મેડિકલ ઇક્વિપમેન્ટ્સની અછત હોય, સરકાર પાસેથી જેટલી ગ્રાન્ટ આવે એના પર નિર્ભર ના રહીને સીએસઆર હેઠળ પણ અમારા ઇનિશિયેટિવ દ્વારા અમે પ્રયાસ કરીશું.